નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ સોનાના ભાવ અને એ સાથે જ ચાંદીના ભાવ પણ જાણીશું. નવરાત્રિના પ્રથમ દિવસે સોના ચાંદીએ બનાવ્યો રેકોર્ડ, ભાવ સાંભળીને ચોંકી જશો. નવરાત્રિના પ્રથમ દિવસે સોના ચાંદીના ભાવમાં નવી ઐતિહાસિક ટોચ પહોંચ્યા છે. એક બાજુ જીએસટી ઘટતા રોજિંદા વપરાશની ચીજો સસ્તી થઈ છે, પણ બીજી બાજુ સોના ચાંદી સતત મોંઘા થઈ રહ્યા છે. જાણો આજના ગોલ્ડ સિલ્વરના લેટેસ્ટ ભાવ શું રહ્યા છે. તો ચાલો વાત કરીએ. સોનું સત્તરસો રૂપિયા ઉછળ્યું. એક બાજુ નવા જીએસટી દર લાગુ થતાં દૂધ અને દૂધની બનાવટો, કાર, બાઇક, વીમા યોજના, દવાઓ સહિત રોજિંદા વપરાશની ચીજો સસ્તી થઈ છે, ત્યારે બીજી બાજુ સોના ચાંદીના આસમાને કેમ પહોંચ્યા? નવરાત્રિના પ્રથમ દિવસે સોનામાં સત્તરસો રૂપિયાનો ઉછાળો આવ્યો. અમદાવાદના ઝવેરી બજારમાં આજે ચોવીસ કેરેટ નવ્વાણું પોઈન્ટ નવ શુદ્ધતા સોનાની કિંમત વધીને એક લાખ સોળ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ છે, જે ઐતિહાસિક ઊંચો ભાવ છે. તેના આગલા દિવસે સોનાનો ભાવ એક લાખ ચૌદ હજાર ત્રણસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, તો ત્રેવીસ કેરેટ નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધ સોનાની કિંમત સત્તરસો રૂપિયા વધીને એક લાખ પંદર હજાર સાતસો રૂપિયા થઈ છે, જે આગલા દિવસે એક લાખ ચૌદ હજાર રૂપિયા હતી. ચાંદીમાં પાંત્રીસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો. સોના સાથે ચાંદીના ભાવમાં પણ જબરજસ્ત ઉછાળો આવ્યો છે. આજે અમદાવાદના ઝવેરી બજારમાં ચાંદી પાંત્રીસો રૂપિયા ઉછળી હતી અને એક કિલો ચાંદીની ચોરસાની કિંમત એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા થઈ છે. અત્યાર સુધીનો સૌથી ઊંચો ભાવ છે. આગલા દિવસે ચાંદીની કિંમત એક લાખ એકત્રીસ હજાર પાંચસો રૂપિયા હતો, તો ચાંદી રૂપની કિંમત એક લાખ ચોત્રીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ કિલો થઈ છે. વાયદા બજારમાં સોના ચાંદીના ભાવ વધ્યા. હાજર બજારની સાથે વાયદા બજારમાં પણ સોના ચાંદીના ભાવે નવો રેકોર્ડ બનાવ્યો છે. એમસીએક્સ ગોલ્ડ વાયદો સોળસો ચોપન રૂપિયા વધી એક લાખ અગિયાર હજાર પાંચસો એક રૂપિયા પ્રતિ દસ ગ્રામ બોલાયો હતો, તો એમસીએક્સ ચાંદી વાયદો છવ્વીસો ચોત્રીસ રૂપિયા વધ્યો હતો. એક કિલો ચાંદીની કિંમત એક લાખ બત્રીસ હજાર ચારસો બોતેર રૂપિયા પ્રતિ કિલો થઈ હતી. વૈશ્વિક બજારમાં ગોલ્ડ ફ્યુચર છવ્વીસ પોઈન્ટ બ્યાસી ડોલર વધી સાડત્રીસો બત્રીસ પોઈન્ટ બાસઠ ડોલર પ્રતિ ટ્રોય ઔંસ બોલાયો હતો. ઉલ્લેખનીય છે કે પાછલા અઠવાડિયે સોનામાં સાડત્રીસો ચુમ્માલીસ ડોલરની ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવી હતી, તો ચાંદી વાયદો બે પોઈન્ટ સત્તર ટકા વધીને તેતાલીસ પોઈન્ટ અઠ્યાસી ડોલર પ્રતિ ટ્રોય ઔંસ બોલાઈ હતી. યુએસ ફેડ રિઝર્વ વ્યાજદર ઘટાડતા સોના ચાંદીના સેફ હેવન માંગ વધી. પ્રવર્તમાન વલણોને જોતા બુલિયન એક્સપર્ટ સોના ચાંદીના ભાવ હજી ઊંચે જવાની આગાહી કરી રહ્યા છે.
દર્શક મિત્રો, આ હતા સોના ચાંદીના બજાર ભાવ અને તેની સાથે જોડાયેલા સતત સોના ચાંદીના ભાવમાં કેમ વધઘટ જોવા મળી રહી છે, તેના મુખ્ય કારણો શું છે, તેની વાત આપણે આ વિડીયોમાં કરી. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવી જ નવી લેટેસ્ટ અપડેટ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.